આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્રણસો ને સિત્તેર જેટલા બાળકોએ ભાગ લીધો છે. પાવીજેતપુર હાઈસ્કૂલમાં ત્રણસો સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ શિક્ષક દિનમાં ભાગ લીધો હોય ત્યારે બાળકોએ સ્વશાસન દિવસ ખૂબ શરત સરસ રીતે વહીવટીતંત્ર ઉત્સાહ ઉમંગ સાથે ઉજવ્યો હતો. મિત્રો, ચાલીસ વર્ષ સુધી સેવા કરી રાષ્ટ્રપતિ બન્યા હોય ત્યારે તેઓના જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી છે.
આજ રોજ પાંચ સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસની ભવ્ય ઉજવણી શ્રીમતી we are Shah સાર્વજનિક હાઈસ્કૂલ પાવીજેતપુર ખાતે કરવામાં આવી. પાવીજેતપુર કેળવણી મંડળ દ્વારા આજે શાળાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના નવ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક શાળા પારિતોષિકથી નવાજવામાં આવ્યા અને શાળામાં સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના થઈ અને ત્રણસો ને સિત્તેર જેટલા બાળકો શિક્ષક તરીકેની, પટાવાળા તરીકેની, આચાર્ય અને સુપરવાઇઝર તરીકેની ભૂમિકાની અંદર આજે જોડાયા છે. સાથે સાથે શાળા દ્વારા પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકની અંદર શ્રેષ્ઠ ત્રણ શિક્ષકને પણ આજે સન્માનિત, એટલે કે જે વિદ્યાર્થીઓ શિક્ષક તરીકેની ભૂમિકા આજે ભજવી રહ્યા છે એનું પણ મૂલ્યાંકન કરી અને ખૂબ સારું શિક્ષણ પૂર્વ તૈયારી સાથે આપતા શિક્ષકોનું ગુણાંકન કરી અને તેઓને પણ આજે સન્માન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આપનું નામ?
સંજય પી શાહ, આચાર્ય, શ્રીમતી we are Shah સાર્વજનિક હાઈસ્કૂલ, પાવીજેતપુર.
જય જિનેન્દ્ર. આજે પાંચમી સપ્ટેમ્બર એટલે કે શ્રી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આજે અમારી શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી અને અમારી શાળામાં ખૂબ જ ધૂમધામથી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં હું પણ અકાઉન્ટ વિષયની શિક્ષિકા બની અને મારો અનુભવ ખૂબ જ સરસ રહ્યો. જ્યારે હું વર્ગમાં ગઈ ત્યારે બાળકોએ મને ખૂબ જ માન સન્માનથી ઊભા કરીને મારો મને આવકાર આપ્યો. ત્યારબાદ મેં મારા ભણાવવાની શરૂઆત કરી અને મેં એમને દાખલા શીખવ્યા, થોડું ઘણી માહિતી આપી અકાઉન્ટ વિશે, અને એ બધા બાળકોએ મને ખૂબ જ શાંતિથી સાંભળી. પરંતુ મને આજે ખબર પડી કે આપણા શિક્ષકો કેટલી જિમ્મેદારીથી આપણને ભણાવે છે, આપણા શિક્ષકો કેટલી સારી રીતે આપણું ઉછેર કરે છે અને આપણે આ આખી દુનિયામાં જીવી શકીએ એ કાબિલ આપણાને બનાવે છે. એટલે આજે હું એ દરેકે દરેક શિક્ષકનો આભાર માનું છું કે જેમનું શ્રેષ્ઠ વ્યક્તિત્વ જોઈને મને આજે પવિત્ર શિક્ષકની ભૂમિકા ભજવવાનું પ્રોત્સાહન મળ્યું. અને
તારું નામ?
મારું નામ શાહ દિયા સતીશભાઈ છે.